રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગઈકાલનો આપણે વિડીયો મૂક્યો હતો કે જ્યાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું અને આપણે ત્યાં ખેડૂત ભાઈને એટલે વાડીએ જઈ અને આપણે રિવ્યુ લીધા હતા. એ રિવ્યુ લીધા બાદ ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રતિસાદ આવ્યો કે હિતેશભાઈ, તમે અમને દવા આપી હતી, અમે જે કપાનું biyaran લેવા આવ્યા હતા અને તમે જે અમને હારવાર દવા આપી દીધી હતી અને અમારે તે પણ ચકાચક રિઝલ્ટ આવ્યું છે, બરાબર છે. તો તમે અમારા નામ લેજો વિડીયોની માલિપા. અરે મારા બાપલિયા, તમે ઘણા બધા ખેડૂત મિત્રો હતા અને બધા એક દવા લઈ ગયા હતા, બિયારણે લઈ ગયા હતા. આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. અને આપણે તો એવું કહીએ છીએ હર હંમેશને માટે કે તમે તમારા નજીકના વિસ્તારમાંથી તમને દવા, biyaran, ખાતર હું જે અહીંથી ભલામણ કરું છું સ્ટાન્ડર્ડ કંપનીની, કે ભાઈ નાગાર્જુન હોય, ધાનુકા હોય કે અદામા હોય, બીએસએફ હોય, બાયર હોય, સિજન્ટા હોય, કોઈ બી કંપની હોય, ચાહે ગોદરેજ હોય, યુપીએલ હોય, તો બધી જ કંપનીઓની દવા તમારા નજીકના વિસ્તારમાં તમને મળી રહેશે. નગર તમ તાર આપણું સરનામું નોંધી લેજો, Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે. ઓહો, રેડી ગોઠવાઈ જાય તમ તારે. પરંતુ મારું એવું માનવું છે કે તમારા નજીકના વિસ્તારમાંથી મળી જશે. હવે મેં જે ગઈકાલે તમને વિડીયોમાં વાત કરી હતી અને જે માહિતી આપી હતી કે ભાઈ એક જ દવા તમારે નાખવાની થાય છે, એમાં સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેથરી, કુકડ અને ચૂસ્યા, બરાબર, આ બધું એકારે ગોટો વાળીને ભોખ નારાનું નાખી હેઠું એકેય ના જીવાત રેવા દે નહીં. બોટાદથી અમારે બોટાદ લાઠીદડથી દલસુખભાઈ નો આજે ફોન આવ્યો હતો કે હિતેશભાઈ, રિઝલ્ટ દવાનું કોને કહેવાય? કે રિઝલ્ટ દવાનું એને કહેવાય કે સાટીથી હાંજે અને હવારમાં ગમ નરની એક પ્રકારની જીવાત નહોતી. અશ્લેકા જેવા નક્ષત્રની મારી પા જીવાત ધીમે ધીમે સોંટવા મળી હતી અને મારી બાજુની આજુબાજુમાં કપા બધા પીળા થવા મળ્યા છે, લાલ થવા મળ્યા છે, ના લાગત થ્રીપ ચોંટી ગઈ છે, જીવાત ચોંટી ગઈ છે, સફેદ ને લીલી મોલો આવી ગયો છે. આપણા કપાસની માલિપા કાંઈક નોર્મલ માઇનોર બતાતું હતું અને સાટી દીધું, બધું કમ્પ્લેટ સાફ થઈ ગયું છે. તો મને કે આ તમારી દવા ઓરિજિનલ કહેવાય. મેં કીધું દાદા, દવા બધી ઓરિજિનલ છે, કોઈ ડુપ્લિકેટ આવતી નથી, પણ તમે જે દવા વ્યવસ્થિત છાંટી છે એવી જ રીતે બધા જ ખેડૂત મિત્રોને દવા વ્યવસ્થિત છાંટવાની થાય છે, ચાહે ભાગ્યા હોય, મજૂર હોય કે તમે દાડિયા કર્યા હોય, પરંતુ જેટલી તમે દવા વ્યવસ્થિત ઘાટી છાંટશો એટલે બધું તમારે કામ અંદર થઈ જશે. કઈ દવા હતી કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેર પાયરેટ હતું, ટોલ ફેરા, બરાબર છે. હવે ઘણી બધી કંપનીનું ટોલ ફેન પાયરેટ આવે છે, પરંતુ હું તમને એ જ દવાની માહિતી આપીશ જે દવાના મેં ડેમો લીધા છે, જે દવાના મેં રિઝલ્ટ લીધેલા છે, જે દવાના રિઝલ્ટ અમને સારા આવ્યા છે, જે દવાના રિઝલ્ટ અમને લાંબો સમય સુધી મળ્યા છે. ગઈકાલ આપણે ગયા વખતે આપણે કીધું હતું કે ભાઈ ઇટોફેન પ્રોક્સ નામની જે મમરી આવે છે એના પણ પરિણામો સારા છે, એના પણ રિઝલ્ટો સારા છે. એ મમરીમાં આવે છે, મિત્સુઈ કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે. પછી બીજું આપણે ટોલફેન પાયરેટ આપણે સુદર્શન કંપનીનું કીધું હતું, તો આપણે પણ એના રિઝલ્ટ સારા લીધા હતા, તો આપણે એની પણ માહિતી આપી હતી. અને આ વખતે આપણને આ કંપનીમાં પણ રિઝલ્ટ સારા મળ્યા છે. આપણને સારામાં સારા પરિણામો મળ્યા હોય, અમે એ જ વસ્તુની હંમેશને માટે, હર હંમેશને માટે ભલામણ કરતા હોઈએ છીએ. અને જો ને મળતું હોય, એ નો જ મળતું હોય, ચોખ્ખું જ કહી દેવાનું કે ભાઈ તમે ટોલ ફેન પાયરેટ નાખો એટલે બે વસ્તુ ફરજિયાત નહીં મરે. કઈ વસ્તુ નહીં મરે કે ભાઈ જે એક મિલીબગ આવે છે, મિલીબગ આપણે આવે ને ચોટી રહે ને દાંડી, એ આપણે ચોટી રહ્યા અહીંયા, બરોબર છે, કપાના ઉપર ડાલે એ નહીં મરે એટલે નહીં મરે. અને બીજું ગુલાબી એળના ઈંડા બચ્ચા ને ફૂદા નહીં મરે, એ આપણે ચોખ્ખું જ કહી શકીએ કે ભાઈ ગુલાબી એળના ઈંડા બચ્ચા ને ફૂદા ટોલ ફેન પાયરેટ થી નહીં મરે. એના માટે તમે પ્રોફેનો સાયબર ચાહે તમે સિજન્ટા કંપનીનું લો, પ્રોફેનો સાયબર ચાહે તમે સુમિટોમો કેમિકલ જાપાનનું લો, પોલિટ્રીન સી છે, હીટસેલ છે, નાગાર્જુનનું પ્રોફેક્ટ સુપર છે, શ્રીરામનું આવે છે, એવી સારી સારી કંપનીનું ચાહે મેઘમણીનું આવતું હોય, સારી સારી કંપનીનું તમે તારે પ્રોફેનો સાયપર પંપે 50 ml અને 50 ml લેખે ટોલ ફેન પાયરે નાખી દેવાનું, એટલે બધી જીવા તમારે સાફ થઈ જાય. ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખજો, એટલું યાદ રાખજો કે તમારો કપા નાનો હોય તો માપ એને ઘટાડવાનું નથી, કારણ કે માપ છે એનું મહત્વ છે. અને ઓછા માપથી તમે નાખશો તો તમને જોવે એવું પરિણામ મળે નહીં, કારણ કે દવાનો ડોઝ ઓછો થાય. માનો કે થ્રીપ્સ છે તો એ તમારે 40 ml મળતી હોય, કથીરી છે તો 50 ml મળતી હોય, સફેદ છે તો 50 મળતી હોય, લીલી છે એ 30 મળતી હોય, બરોબર, તરતડિયા છે એ તમારે 35 ml મળતા હોય. આ એનું એક્ઝેક્ટ માપ હોય. પછી તમે માપ જ બધામાં 30-30 ml નાખી દો તો શું થાય, તમને જેવું જોવે એવું પરિણામ મળે નહીં. કોઈ પણ દવાની માલિપા તમારે ક્યારેય ખેડૂત મિત્રો માપ નહીં ઘટાડવાનું તમ તારે, અને પૂરા માપથી વ્યવસ્થિત પંપ છાંટીને જ દવા છાંટવી જોઈએ. અને ખાસ કરીને કડવા નક્ષત્રમાં તો હમાય દવા કચ કચાવીને વ્યવસ્થિત ઘાટી અને જાડી છાંટવી જોઈએ. હવે જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવ્યા હતા એમનો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ ભરતભાઈ બગદાણાથી છે, રવિભાઈ લાદવા પીપરલાથી છે, પછી શૈલેષભાઈ તુલસીભાઈ ખીજડીયાથી છે, જગદીશભાઈ વિનુભાઈ ગાધકડાથી છે, સગનભાઈ ઝવેરભાઈ ખદરપરથી છે, હિંમતભાઈ ઝવેરભાઈ મોટી પાણીયાળીથી છે, ધનજીભાઈ તીકમભાઈ મોરબીથી છે, પછી સુરેશભાઈ વાળા ભાવઠીથી છે, સંજયભાઈ કરમદિયાથી છે, નરેશભાઈ નાની રાથડીથી છે, અરવિંદભાઈ સાવરકુંડલાથી છે, જીતુભાઈ માખણિયાથી છે, ગોહિલ વિપુલભાઈ મોણપરથી છે, જીવાભાઈ સોલંકી કોદિયાથી છે, રાજુભાઈ કોદિયાથી છે, કનુભાઈ ખોડાભાઈ કોદિયાથી છે, માયાભાઈ ભીખાભાઈ ખારીથી છે, ભલાભાઈ રાણાભાઈ ખારી, બરાબર છે. પછી ધનાભાઈ બેસરભાઈ ખદરપરથી છે, સગનભાઈ ઝવેરભાઈ ખદરપરથી છે, સુરેશભાઈ પટોળિયા પીપળવાથી છે, બરાબર છે. પછી છે દિનેશભાઈ લલ્લુભાઈ કંટાસરથી છે, દેવજીભાઈ લવજીભાઈ કુંભારિયા ખારી છે, ખાખરિયા કુંભણથી છે, ભગવાનભાઈ સખવદરથી છે, મનસુખભાઈ કાળુભાઈ સરવેડાથી છે, રમેશભાઈ રામજીભાઈ કેશવપુરાથી છે, કેશવપુરા અમદાવાદની માથે. પછી છે નનાભાઈ કાદુભાઈ હાજીપુરથી છે, જયરામભાઈ ભીખાભાઈ કોટડાથી છે, મંગાભાઈ સાકર કોટડાથી છે, રૂખડભાઈ રામભાઈ કોટડાથી છે, સુરેશભાઈ મકવાણા જાજમેરથી છે, કનુભાઈ સમઢિયાળાથી છે, પરસોત્તમભાઈ અર્જનભાઈ શોભાવડથી છે, દિનેશભાઈ ગદાભાઈ ગોવિદડીથી છે, ગોવિદડી બહુ આઘું છે. પછી છે ભીલ જગદીશભાઈ બોરડાથી છે, કાળુભાઈ રાણાભાઈ ખાડીથી છે, પગુભાઈ મહરીભાઈ રામપરાથી છે, દાનુભાઈ બોકાભાઈ દિયાળથી છે, ભરતભાઈ કેલાભાઈ દિયાળથી છે, પછી અશોકભાઈ પીપળવા, સુરેશભાઈ પટોળિયા પીપળવા અને ધર્મેન્દ્રસિંહ કદરપર છે, ભાવેશભાઈ મેથલાથી છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જે આપ આવો છો આપની ખેતીની સમસ્યા લઈ અને તમારી ખેતીની સમસ્યાને આપણે સોલ્વ કરી દઈશું, એ સમસ્યાનો ઉકેલ લાવી દઈશું, નિવારણ લાવી દઈશું. અને આવા આવા વિડીયો જોવા માટે ખેતીવાડીની ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને જેથી કરીને ખેતીને ખર્ચ ઓછો થાય અને આપણને એમાં લાંબા સમય સુધી, લોંગ સમય સુધી આપણને એમાં માહિતી મળતી રહે. જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય, કપાસમાં નાખવાનું હોય, મગફળીમાં નાખવાનું હોય, soyabin માં નાખવાનું હોય અને 40-45 દિવસ પ્લસનો પાક થઈ ગયો હોય, 40-45 દિવસ પછીનો પાક થઈ ગયો હોય તો મહાલાભ જે ખાતર આવે છે એ એક વીઘે 5 કિલો લેખે નાખો અને એમોનિયમ સલ્ફેટ એટલે કે દેશી ભાષામાં આપણે મોરસું કહેતા હોય, મોરસું એટલા માટે કે મોરસ જેવા દાણા આવતા હોય એટલા માટે એ તમ તારે તમે એક વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 10 થી 15 કિલો લેખે આપો, એને સંપૂર્ણ ખોરાક મળી રહેશે. મહાલાભમાં પોટેશિયમ સોનેટ આવશે, સલ્ફર આવશે અને મેગ્નેશિયમ પણ આવશે. એટલે કે તમે જે હુયા મૂકવાની દવા આપી હોય, ફાલની દવા નાખી હોય તો એમાં ખોરાક જોઈશે, કારણ કે હામટા છોકરા હોય તો ખાવાય હામટું જોવે, તો ખોરાક તમારે એને આપવો જરૂરી છે વ્યવસ્થિત રીતે. જે ખેડૂત મિત્રોને કપાસ કોળાવવાનો છે એ સુમિટોમો કેમિકલનું પ્રોજીબ અને ગોદરેજ કંપનીનું ટેરાસોલ અથવા સુમિટોમો કેમિકલનું પ્રોજીબ અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સારિકાનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે ગોદરેજના વિપુલ બુસ્ટરનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો આપણે ઓલું આવતું ડાઉન હું આવે ભાઈ, મિરાકુલન આવે છે, એ મિરાકુલનનો પણ તમે ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોએ ડુંગળી વાવી હોય ચોમાસું અને ચોમાસું ડુંગળીની માલિપા એમને કોઈ જાવાનો પ્રશ્ન રહેતો હોય, પીળો પડવાનો પ્રશ્ન રહેતો હોય તો ખાસ ખેડૂત મિત્રો તમે એમાં જેનેટી આપી શકો છો, અથવા તો તમે બીએસએફ કંપનીનું જે પ્રાયક્ઝર આવે છે આ બંનેમાંથી પણ તમે આપી શકો છો.
જો પીળો પડતો હોય, બરાબર છે, તો તમે પ્રાયક્ઝર અને પ્રોજીબ આપો. અને હુકાઈ જતો હોય થળિયા ઘારું પડીને તો તમે ઝેનેટ અને પ્રોજીબ તમતાર આપો. પ્રોજીબ એટલા માટે કે એને ફાઇટોટોનિક ઇફેક્ટ મળી રહે, તાત્કાલિક કોળવા માંડે તો એને જે કાંઈ રોગ છે ને બધા નાબૂદ થઈ જાય, છોડવાનું સીધું વધવાનું રે, બરાબર છે. આવીને આવી માહિતી માટે તમે જોતા રહો અમારી ચેનલ ખેતી કા સાગર તળાજા. હું છું hitesh pateliya, Bhavnagar જિલ્લાનું તળાજા. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.